જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. એક સમયની વાત છે, શહેરમાં એક વેપારી રહેતો હતો. તે પોતાનું અને તેના પરિવારનું ભરણપોષણ કરવા માટે મીઠાનો વેપાર કરતો હતો. તેના પરિવારમાં તેની પત્ની અને બે પુત્રો હતા. વેપારીના બે પુત્રોનો સ્વભાવ સંપૂર્ણપણે અલગ હતા. જ્યાં મોટો પુત્ર ખૂબ જ સંકોચી અને શરમાળ સ્વભાવનો હતો. તે કોઈની સાથે વાત કરવામાં પણ શરમાતો હતો, જ્યારે તેનો નાનો પુત્ર બહિર્મુખી સ્વભાવનો વ્યક્તિ હતો. તે ક્યારેય કોઈની સામે પોતાના વિચારો વ્યક્ત કરવામાં સંકોચ અનુભવતો ન હતો. લોકો મોટા ભાગે મોટા પુત્રને ભોળો અને મૂર્ખ માનતા હતા. ઘણી વખત લોકોએ તેના ભોળપણનો ફાયદો ઉઠાવ્યો હતો, છતાં પણ તેણે ક્યારેય કોઈને કંઈ કહ્યું ન હતું. તેના સ્વભાવના કારણે વેપારી તેના પુત્ર ઉપર ગુસ્સે થઈ જતો હતો. તેના શરમાળ સ્વભાવને કારણે વેપારીએ તેના પુત્રને ઘણીવાર માર પણ માર્યો હતો. જોકે તેના કારણે પુત્રનો સ્વભાવ સુધરવાને બદલે નાનપણથી જ ખરાબ થતો ગયો. તેનામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. તે ડરના કારણે પરીક્ષામાં પ્રશ્નોના જવાબ પણ લખી શકતો ન હતો. તેના કારણે તે યોગ્ય શિક્ષણ મેળવી શકતો ન હતો. જ્યારે મોટો દીકરો પુખ્ત વયમાં પહોંચ્યો ત્યારે વેપારીએ તેને પોતાની સાથે ધંધામાં લઈ લીધો. તેના પિતાના ડરથી તે વેપાર કરવા માટે રાજી થઈ ગયો, પરંતુ તે ઘણી વખત એવી ભૂલો કરતો હતો જેનાથી વેપારી ખૂબ ગુસ્સે થઈ જતો હતો. એક દિવસ વેપારી કોઈ બીજા કામ માટે શહેરમાં ગયો હતો. તે સમયે તેનો મોટો દીકરો તેની દુકાને બેઠો હતો. ત્યારે કેટલાક લોકો આવ્યા અને મોટા પુત્રને કહ્યું કે તારા પિતાએ અમને મોકલ્યા છે. તેમનો સંદેશ છે કે આ સમયે દુકાનમાં રાખેલી મીઠાની બધી બોરીઓ તમે અમને આપો. તેઓએ મીઠાની બધી બોરીઓ શહેરમાં મંગાવી છે. વેપારીનો દીકરો તેમને પ્રશ્ન પૂછવા માટે હિંમત ભેગી કરી રહ્યો હતો ત્યારે જ બે માણસો દુકાનમાં પ્રવેશ્યા અને દુકાનમાં રાખેલી મીઠાની બધી બોરીઓ ગાડીમાં રાખી દીધી અને લઈને ચાલ્યા ગયા. વેપારીના દીકરાએ તેમને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ શરમાળ સ્વભાવને લીધે તે તેમને કંઈ બોલી શક્યો નહીં. તેણે મનમાં વિચાર્યું કે જો હું તેમને મીઠાની બોરીઓ લઈ જતા અટકાવીશ તો પિતા મારા પર ગુસ્સે થશે. થોડા સમય પછી જ્યારે વેપારી શહેરમાંથી પાછો આવ્યો ત્યારે ખાલી દુકાન જોઈને તેણે પુત્રને પૂછ્યું કે મીઠાની થેલીઓ ક્યાં ગઈ? આ દુકાન ખાલી કેમ છે?
ત્યારે મોટા પુત્રએ ધીમેથી કહ્યું કે કેટલાક લોકો દુકાન પર આવ્યા હતા અને તેઓએ મને કહ્યું કે તમે શહેરમાં મીઠાની બોરીઓ મંગાવી છે અને દુકાનમાંથી બધી થેલીઓ લઈને ચાલ્યા ગયા હતા. વેપારીએ દીકરાને દુકાનમાંથી ધક્કો મારી બહાર કાઢતા કહ્યું કે તું મૂર્ખનો મૂર્ખ જ રહ્યો. તેઓ તને મૂર્ખ બનાવીને બધો સામાન લઈ ગયા. તે મારું મોટું નુકસાન કર્યું છે. અહીંથી ચાલ્યો જા અને ઘરે પાછો ન આવતો. જો તું પાછો આવીશ તો હું તને માર મારીને સીધો કરી દઈશ. વેપારીનો મોટો દીકરો આ વાતથી ખૂબ જ દુઃખી થયો. ફરી એકવાર તેના શરમાળ સ્વભાવને કારણે તેના પિતા તેના પર વધુ ગુસ્સે થયા અને તેમને ધંધામાં ઘણું નુકસાન પણ થયું. શહેરના બધા લોકો વેપારીના પુત્ર પર હસી રહ્યા હતા અને તેની મજાક ઉડાવી રહ્યા હતા. તે ખૂબ જ શરમ અનુભવી રહ્યો હતો. આ સમયે તેણે વિચાર્યું કે હવે તેના જીવનમાં કંઈ પણ બરાબર થઈ શકશે નહીં. તે હંમેશા મૂર્ખ જ રહેશે અને આ સમાજમાં રહેતા લોકો સાથે કદી તાલમેલ કરી શકશે નહીં. આમ વિચારતો વિચારતો તે શહેરમાંથી બહાર નીકળી જાય છે અને એક નદી કિનારે પહોંચી જાય છે. નદીના ઊંડા પાણીને જોઈને તેના મનમાં વિચાર આવ્યો કે હવે તેના જીવવાનો કોઈ અર્થ નથી. તેણે વિચાર્યું કે આજે તે આ નદીમાં ડૂબીને આત્મહત્યા કરશે. અસફળ જીવન જીવવા કરતાં આત્મહત્યા કરવી વધુ સારી છે તેમ વિચારીને તે નદીમાં કૂદી પડ્યો. ત્યાંથી પસાર થતા એક બૌદ્ધ સાધુએ તેને બચાવ્યો અને તેને નદીમાંથી બહાર લાવ્યા. વેપારીનો પુત્ર બૌદ્ધ સાધુ પર ગુસ્સે થવા લાગ્યો અને તેણે કહ્યું કે તમે મને કેમ બચાવ્યો? મારે આ અસફળ જીવન જીવવું નથી. બૌદ્ધ ભિક્ષુએ તેને સમજાવ્યું કે જીવન ફક્ત એક જ વાર મળે છે અને જો તું જીવીશ નહીં તો નિષ્ફળતાને દૂર કરીને સફળ કેવી રીતે બનીશ? ત્યારબાદ વેપારી પુત્રએ કહ્યું કે મારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ છે. આ બધી સમસ્યાઓ મારા શરમાળ સ્વભાવને કારણે છે. મેં મારા પિતાને બહુ નુકસાન કરાવી દીધું છે. હું એક સારો પુત્ર નથી. મારા સ્વભાવને કારણે હું શિક્ષણ પણ મેળવી શક્યો નથી. આખી દુનિયા મને મૂર્ખ માને છે. શું કોઈ મૂર્ખને આ દુનિયામાં જીવવાનો અધિકાર છે? ત્યારે બૌદ્ધ સાધુએ કહ્યું કે મારા ગુરુ જ તમારા પ્રશ્નનો જવાબ આપી શકશે. ચાલ, હું તને મારા ગુરુ સાથે પરિચય કરાવું. વેપારીના પુત્રએ કહ્યું કે તે કોઈની સાથે વાત કરવા માંગતો નથી અને આજે તે પોતાનું જીવન સમાપ્ત કરી લેવા માગે છે. પરંતુ બૌદ્ધ સાધુની વારંવાર સમજાવટ પછી તે તેમની સાથે જવા અને તેમના ગુરુને મળવા તૈયાર થાય છે. બૌદ્ધ સાધુ વેપારીના પુત્રને આશ્રમમાં લઈ ગયા. ત્યાં વેપારીના પુત્રએ એક તેજસ્વી માણસને ઝાડ નીચે ધ્યાન કરી બેઠેલા જોયા. ત્યારે બૌદ્ધ સાધુએ કહ્યું કે આ આપણા ગુરુ ગૌતમ બુદ્ધ છે. બંનેએ ગૌતમ બુદ્ધને પ્રણામ કર્યા અને વેપારી પુત્ર ત્યાં જ ગૌતમ બુદ્ધ પાસે બેસીને રડવા લાગ્યો. ગૌતમ બુદ્ધે તેને રડવાનું કારણ પૂછ્યું તો તેણે કહ્યું કે હવે તમે જ મારી છેલ્લી આશા છો. જો તમે મારી સમસ્યાનું સમાધાન નહીં કરો તો મારું જીવન ખતમ થઈ જશે. ગૌતમ બુદ્ધે વેપારીના પુત્રને તેની સમસ્યા વિશે પૂછ્યું તો તેણે કહ્યું કે તે નાનપણથી કેવી રીતે શરમાળ અને અંતર્મુખી છે, જેના કારણે લોકો તેને મૂર્ખ માને છે અને તેના પિતા પણ તેને પ્રેમ કરતા નથી. પછી ગૌતમ બુદ્ધે વેપારી પુત્રને શાંત કરતા કહ્યું કે મારી પાસે તારી સમસ્યાનો ઉકેલ છે. તારું જીવન ખૂબ જ સરળ બની શકે છે. ત્યારબાદ વેપારી પુત્રએ પૂછ્યું કે શું ખરેખર આવું થઈ શકે છે? તમે ખૂબ જ મહાન વ્યક્તિત્વ લાગો છો. તમારા ઘણા બધા શિષ્યો છે. ગુરુદેવ, હું પણ તમારો શિષ્ય બનવા માગું છું. શું તમે મને તમારા શિષ્ય તરીકે સ્વીકારશો? ગૌતમ બુદ્ધે કહ્યું, હા, ચોક્કસ. ત્યારે વેપારી પુત્ર બોલ્યો, ઠીક છે ગુરુદેવ, કૃપા કરીને મને ઉપાય જણાવો કે જેથી કરીને મારું જીવન બદલાઈ શકે. ગૌતમ બુદ્ધે કહ્યું, પરંતુ તે પહેલાં તારે મારા કેટલાક મહત્ત્વના કામ કરવા પડશે. જો તું મારા આ કામ કરીશ તો હું તને કેટલાક ઉપાયો જણાવીશ, જેનાથી તારું જીવન સારું થઈ જશે અને તારા પિતા પણ તારાથી ખુશ થશે. ગૌતમ બુદ્ધે વેપારી પુત્રને કહ્યું કે આજથી ત્રણ દિવસ પછી હું તને એવા ઉપાયો જણાવીશ જેનાથી તારું જીવન બદલાઈ જશે, પણ ત્રણ દિવસ સુધી તારે હું કહું તેમ મારા બધા કામ કરવા પડશે. જો તું તે કામ કરવામાં સફળ થઈશ તો ત્રીજા દિવસ પછી તારું જીવન બદલાઈ જશે. કાલથી તારો પહેલો દિવસ શરૂ થશે. હવે આશ્રમમાં જ આરામ કર. બીજા દિવસે વેપારીનો દીકરો ગૌતમ બુદ્ધ પાસે પહોંચ્યો અને પૂછ્યું, ગુરુદેવ, મને પહેલા દિવસનું કામ જણાવો. ત્યારે ગૌતમ બુદ્ધે કહ્યું કે આજે તારે દસ અજાણ્યાઓ સાથે વાત કરવાની છે અને તેમના વિશે જાણકારી મેળવવાની છે. હવે તું જા અને મારા કહ્યા પ્રમાણે દસ લોકોને મળીને તેમના વિશે જાણકારી મેળવી સાંજ સુધીમાં મને જણાવ.
વેપારી પુત્રને ખૂબ જ સંકોચ થયો, પણ તેણે ગૌતમ બુદ્ધને હા પાડી અને તે દસ અજાણ્યા લોકો સાથે વાત કરવા નીકળ્યો. શરૂઆતમાં તે ખૂબ જ અચકાયો અને ઘણા લોકોએ તેને ઠપકો આપીને વિદાય આપી. તેના માટે તેનું જીવન બદલવા માટે આ એક જ ઉપાય હતો. આખરે પ્રયાસ કરતા તેણે દસ અજાણ્યા લોકો વિશે જાણકારી મેળવી. જ્યારે સાંજે તે ગૌતમ બુદ્ધ પાસે પહોંચ્યો ત્યારે તેણે પ્રસન્નતા સાથે ગૌતમ બુદ્ધને કહ્યું કે તેણે આજનું કામ બરાબર પૂરું કર્યું છે. કેટલાક લોકો તેના મિત્ર પણ બની ગયા છે. બીજા દિવસે તે ફરી ગૌતમ બુદ્ધ પાસે ગયો અને ગૌતમ બુદ્ધે કહ્યું કે આજનું કાર્ય એ છે કે તારે આશ્રમમાં રહેતા દસ શિષ્યોને સંબોધન કરતા તેમને પાણીના ઉપયોગ વિશે શીખવવાનું છે. ગૌતમ બુદ્ધની વાત સાંભળીને વેપારીનો દીકરો સ્તબ્ધ થઈ ગયો. તેણે કહ્યું, તમે મને કેવું કામ કરવા માટે કહો છો? હું મારું ભણતર બરાબર પૂરું કરી શક્યો નથી, તો હું આ કામ કરી શકીશ નહીં. પછી ગૌતમ બુદ્ધે કહ્યું, ઠીક છે, તો પછી હું તમને ઉપાય પણ નહીં બતાવું. વેપારીના પુત્રએ વિનંતી કરતા કહ્યું કે તમે જાણો છો કે મારું શિક્ષણ અધૂરું છે, તો પછી હું બાળકોને કેવી રીતે શિક્ષણ આપીશ? ગૌતમ બુદ્ધે હસતા હસતા કહ્યું કે અહીં ફક્ત હું જ જાણું છું કે તારું શિક્ષણ અધૂરું છે, તે બાળકોને ખબર નથી. તું તારા જીવનમાં દરરોજ પાણીનો ઉપયોગ કરે છે, તો બસ તારે જઈને આ બધી બાબતો તે બાળકોને જણાવવાની છે. આખરે વેપારીના પુત્ર પાસે કોઈ વિકલ્પ બચ્યો ન હતો. તે હિંમત ભેગી કરીને બાળકો પાસે ગયો. તેણે પાણીની વિશેષતાઓ વિશે કહેવાનું શરૂ કર્યું અને બાળકોને પાણીના પાંચ લક્ષણો કહીને ઝડપથી ત્યાંથી નીકળી ગયો. ગૌતમ બુદ્ધ પાસે આવીને તેણે કહ્યું કે તેને ખૂબ જ ડર લાગી રહ્યો હતો, પણ મેં બાળકોને પાણીના પાંચ લક્ષણો જણાવ્યા છે. ગૌતમ બુદ્ધે કહ્યું, ફરીથી એકવાર જઈને પ્રયત્ન કરી આવ. વેપારીના દીકરાએ ફરી એકવાર હિંમત ભેગી કરી અને બાળકોને પાણી વિશે જાણકારી આપવાનું શરૂ કર્યું. પરંતુ આ વખતે વેપારીના દીકરાને બિલકુલ ડર લાગતો ન હતો. તેણે બાળકોને પૂરા આત્મવિશ્વાસ સાથે જાણકારી આપી. ત્યારે ગૌતમ બુદ્ધે યુવકના વખાણ કર્યા અને કહ્યું કે તું ચોક્કસ હિંમતવાન છે. આ સાંભળીને યુવક ખૂબ જ ખુશ થયો.
અને તેને પોતાના પર વિશ્વાસ થવા લાગ્યો. ત્રીજા દિવસે જ્યારે વેપારી પુત્ર ગૌતમ બુદ્ધ પાસે આવ્યો ત્યારે ગૌતમ બુદ્ધે તેને કહ્યું કે આજનું કામ તને થોડું અજુગતું લાગશે, પણ આજે તારે તારા પિતાને મળવા જવાનું છે. ગૌતમ બુદ્ધની આ વાત સાંભળીને તે યુવક ખૂબ જ ડરી ગયો અને કહ્યું કે ના, હું મારા પિતાની સામે નહીં જઈ શકું. ગૌતમ બુદ્ધે કહ્યું કે તો ઠીક છે, તો પછી હું તને ઉકેલ પણ કહીશ નહીં. આખરે યુવકે ગૌતમ બુદ્ધની વાત માનવી પડી. ગૌતમ બુદ્ધે તેને સમજાવ્યું કે તેણે તેના પિતા પાસે જઈને તેમની ક્ષમા માગવી અને તેને વધુ એક તક આપવાનું કહેવું કે જેથી કરીને તે પોતાની જાતને સાબિત કરી શકે. તેણે ખૂબ હિંમતથી તેના પિતાનો સામનો કર્યો અને તેમની માફી માગી. વેપારીએ પોતાની જીદ છોડી દીધી, પુત્રને માફ કરી દીધો અને તેને બીજી તક આપવા સંમત થયા. વેપારીનો દીકરો ગૌતમ બુદ્ધ પાસે આવ્યો અને જ્યારે તેણે ઉપાય જાણવા માગ્યા ત્યારે ગૌતમ બુદ્ધે કહ્યું કે તે જાતે જ તારી સમસ્યાનો ઉકેલ શોધી લીધો છે. તું કોઈની સાથે વાત કરી શકતો ન હતો, તું શરમાળ હતો, આ બધું જ તારા મનનો ડર હતો. ફક્ત આપણે જ જાણીએ છીએ કે આપણે કેટલો આત્મવિશ્વાસ ધરાવીએ છીએ અને આપણી અંદર કેટલો ડર છે. બહારની કોઈ વ્યક્તિ આ જાણતું નથી. આપણે જે રીતે આપણી જાતને બહારની દુનિયામાં બતાવીએ છીએ તે રીતે જ લોકો આપણને જુએ છે. તો તમને વિશ્વાસ ન હોય તો પણ તમે અજાણ્યા લોકો સામે આત્મવિશ્વાસનો ઢોંગ કરશો તો તમે કોણ છો તે કોઈને ખબર નહીં પડે. ગૌતમ બુદ્ધ તેને શું કહેવા માગે છે તે યુવક સમજી ગયો હતો. તેણે ગૌતમ બુદ્ધનો આભાર માન્યો અને તેમને વચન આપ્યું. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો.